Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ સુરતમાં આવેલા ડુમસની પ્રખ્યાત ચીઝ કોર્ન ભેળ. તો આ ભેળ છે તે વરસાદની સિઝનમાં ખાવાની ખૂબ મજા પડે છે. તો આ ભેળ છે તે ડુમસની એટલી પ્રખ્યાત છે ને તે આ ભેળને ખાવા લોકો દૂર દૂરથી ખાવા માટે આવે છે. એટલી ચટપટી અને ટેસ્ટી ભેળ છે. તો આ ભેળ આજે હું તમને ઘરે બનાવી અને બતાવીશ. તો આ ભેળ તમને ગમે ત્યારે ઘરે ખાવાનું મન થાય ને તમે ઇઝીલી રીતે બનાવી અને તૈયાર કરી શકો છો. તો ચાલો હવે આપણે જોઈ લઈશું સુરતની ફૂલ ફેમસ ભેળ. તો તેના માટે અહીંયા મેં 4 મકાઈ લીધી છે. મકાઈ છે તે મેં અમેરિકન લીધી છે. તો તેને મેં 3 વિસલ પાડી અને કુકરમાં તેને બોઇલ કરી નાખી હતી, મતલબ બાફી નાખી હતી. હવે આના આપણે આ રીતે દાણા કાઢી લઈશું. તમારે જો આ રીતે આના દાણા ન કાઢવા હોય, વાર લાગતી હોય તો તમારે શું કરવાનું, તેને ચાકુ વડે ઇઝીલી રીતે કટ કરી નાખવાનું આ રીતે પટ્ટીથી. આ રીતે પણ ઝડપથી દાણા નીકળી જાય છે.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna Kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો.
તો કોને કોને ડુમસની ભેળ ખાધી છે તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. જેને ડુમસની ભેળ ખાધી છે તેને તો ખબર જ હશે કે કેટલી ટેસ્ટી ભેળ મળે છે ત્યાં. તો જુઓ અહીંયા આપણે બધી જ મકાઈમાંથી આ રીતે દાણા છૂટા પાડી દીધા છે. મકાઈના દાણા છે તે થોડા હલકા ગરમ હોય ને ત્યારે આપણે તેની અંદર બટર એડ કરી દેવાનું. બટર તમે તમારી મનપસંદ લઈ શકો છો. અત્યારે મેં અમૂલનું બટર લીધું છે અને 1 ચમચી જેટલું બટર લીધું છે. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી બટર છે તે બધા જ મકાઈના દાણામાં ભળી જાય. તો બટરની સાથે મકાઈને સરસ રીતે મિક્સ કરી દીધા બાદ હવે આપણે આગળના મસાલા જોઈશું. તો તેના માટે આપણે અડધી ચમચી લઈ લઈશું મીઠું. મેં મકાઈને બાફતી વખતે મીઠું એડ નહોતું કર્યું એટલે હું તે પ્રમાણે મીઠું એડ કરું છું. તમે જો મકાઈને બાફતી વખતે મીઠું એડ કરો ને તો ઓછું મીઠું લેવાનું. ત્યારબાદ 1 ચમચી જેટલું લઈ લઈશું ધાણા જીરું પાવડર. તમે ધાણા જીરું પાવડરની જગ્યાએ શેકેલા જીરું પાવડરનો પાવડર પણ એડ કરી શકો છો. અડધી ચમચી જેટલો લઈ લઈશું આપણે આમચૂર પાવડર. અડધી ચમચી જેટલો લઈ લઈશું ચાટ મસાલો. અડધી ચમચી એડ કરી દઈશું રેગ્યુલર મરચું. ત્યારબાદ મેં અહીંયા લીધો છે મેગી મસાલો, મેજિક મસાલો પણ આપણે આને કહી શકીએ છીએ. આપણે મેગીમાં આને એડ કરીએ છીએ અને ઘણા લોકો આને સબ્જીમાં પણ એડ કરતા હોય છે. તો જો ડુમસમાં ભેળ મળે છે ને તે લોકો આ મસાલાનો યુઝ કરે છે, એટલે મેં પણ આ મસાલો લીધો છે. હવે આપણે મેજિક મસાલો છે તે અડધી ચમચી જેટલો એડ કરવાનો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો, તમને જેટલો ભાવે તે પ્રમાણે. બાળકોને છે ને આ પાવડર વધારે પસંદ હોય છે એટલે તમારે તે પ્રમાણે એડ કરવાનો. ત્યારબાદ મેં અહીંયા શેઝવાન ચટણી લીધી છે. આનાથી પણ બહુ સરસ ટેસ્ટી લાગે ભેળ. શેઝવાન ચટણી આપણે 1 ચમચી જેટલી એડ કરીશું. આ ચટણીનો સ્વાદ છે ને તે ચટપટો હોય છે. ત્યારબાદ મેં અહીંયા મીડિયમ સાઇઝનો કાંદો લીધો હતો, તેને મેં આ રીતે ઝીણો ઝીણો કટ કરી નાખ્યો હતો, તેને આપણે એડ કરી દઈશું.
એક નંગ ટમેટાને મેં આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા હતા, તે પણ આપણે એડ કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા ગ્રીન ચટણી લીધી છે. ગ્રીન ચટણી છે તે મેં ઘણા વિડીયામાં તમને બતાવી છે બનાવીને, તે આપણે 2 ચમચી જેટલી એડ કરવાની છે. થોડા લીલા ધાણા એડ કરી દઈશું. હવે આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જો અહીંયા આપણે ભેળની અંદર બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી નાખ્યા છે. હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો હવે આપણે ભેળની ઉપર સ્પ્રિંકલ કરવા માટે લીધી છે અહીંયા અમે ચણાની દાળની મોળી સેવ, તે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ મેં લીધી છે આલુ સેવ. તમે આલુ સેવની જગ્યાએ પાલકની સેવ આવે છે ને તે પણ તમે લઈ શકો છો. ત્યારબાદ આપણે આલુ સેવ પણ આ રીતે થોડી થોડી ભભરાવી દઈશું. ત્યારબાદ લઈ લઈશું ચીઝ ક્યુબ. તમને જો ચીઝનો ફ્લેવર ન ફાવે ભેળની અંદર તો તમે આમ જ ભેળ ખાઈ શકો છો. હવે ચીઝને આપણે થોડું ભેળમાં આ રીતે ખમણી લઈશું. થોડું લીંબુ એડ કરી દઈશું. તો આપણે જે ડુમસની અંદર જે ભેળ ખાઈએ છીએ તેમાં પણ આ રીતે તે લોકો ચીઝનો યુઝ કરે છે, એટલે મેં પણ તેમાં ચીઝનો યુઝ કર્યો છે. તો અહીંયા આપણી પરફેક્ટલી ચીઝ કોર્ન ભેળ બની અને થઈ ગઈ છે તૈયાર, ડુમસની ફૂલ ફેમસ ભેળ. તો ફ્રેન્ડ, આજની આ ભેળની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ. તો જુઓ, બની છે ને જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી ભેળ.